હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ ને ગુડ મોર્નિંગ બધાને. જો અત્યારે રેડી થઈ ગયા હી ને અચાનક જ પ્લાન થઈ ગયો છે અમારો. હતો પ્લાન મોરબી જવાનો, અચાનક પ્લાન થઈ ગયો છે હવે ડાયરેક્ટ નવસારી જવાનો. થોડુંક કામ આવી ગયું છે ને એના લીધે હવે ડાયરેક્ટ નવસારી વહી જાય. જય શ્રી કૃષ્ણ ખુશી,
જય શ્રી કૃષ્ણ બધાયને, ગુડ મોર્નિંગ.
જય ગુડ મોર્નિંગ. આરસીભાઈ ઉઠી ગયા હો, ઉઠી ગયો. જય શ્રી કૃષ્ણ મમ્મી,
જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને.
હાલો નીકળશું વેલા વેલા.
હા, મારી મમ્મીને કીધું આશીષ વોશરૂમ ગયા હે, હાલો નીંદર કરી લે બધા એક એક.
હવે જા જા લે,
મને તો નીંદર આવી ગઈ.
રસ્તામાં તકલીફ ન પડવી જોઈએ ને. હાચું આરસી, સાચી વાત ને, હું સાચું કહું ને.
અમે શું કર્યું કે બધો સામાન છે ને બધો છે ને રાતે જ પેક કરી દીધો હતો, પણ બધો એટલે ગાડીમાં ગોઠવી આવ્યો, બધું કરી નાખ્યું. આરસી ના સુડાઈ દીધું, એનું ઘોડિયું પેક કરી દીધું. એટલે એને જો અહીંયા સુઈ ગયો તો ઈ હવે જો અત્યારે ઉઠ્યો મારે કાનુડો, હવે પાછો ગાડીમાં સુઈ જશે ઈ.
બધું સામાન એ વહી ગયો. હા,
અને જો મને નીંદર આવી ગઈ, મારું માથું ઓલું થઈ ગયું.
કેમ આમ કોટો મારે, કોટા મારે?
રાતે ખબર નહીં વરસાદ એટલો બધો પડ્યો હશે ને, આમ જાણે વેધર એટલું અચાનક ચેન્જ થઈ ગયું ને કે અત્યારે જો ઠંડી લાગવા માંડી, સવારની ઠંડી લાગે અત્યારે ભાઈ.
વરસાદ પડ્યો હે રાત્રે, ધીમે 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 ચાલુ હતો.
હા, અત્યારે કેટલા વાગ્યા? 6:30 વાગ્યા,
6 વાગ્યા, 6 એક્ઝેક્ટ 6 વાગ્યા.
5 વાગ્યાના ઉઠ્યા, 6 વાગ્યા હવે જાય સીધા નવસારી. પ્લાન એવો હતો મોરબી જવાનો, પણ હવે કેન્સલ કર્યું કારણ કે પછી અમારે મોરબી આવવાનું જ છે.
હમણાં થોડાક ટાઈમમાં જ આવવાનું થશે,
હા, તો મેં કીધું હાલો ને હવે સીધા નવસારી વહી જાય. ફાઇનલી આપણી ટ્રીપ આયા પૂરી.
એન્ડ થાય છે.
હા, હાલો હવે નીકળી જાય, પછી રસ્તામાં બધું કરી.
હા, વાત તો છે તો કરશી.
હા,
જો અત્યારે ચા પાણી નાસ્તો કરવા ઉભા રહ્યા હતા, પહોંચ્યા હી ધ્રોલ અને ફલાની વચ્ચે હી.
હા
એક્ઝેક્ટ લોકેશન તો ખબર નથી. અહીંયા હી ચા પાણી નાસ્તો ને બધું કરી લીધું, હવે જાય આગળ ધીમે ધીમે.
હા, હવે આગળ ધીમે ધીમે હાયલા કરી.
શું બિલ ફીંદો હો?
શેનું હે કે બીજું કામનું નથી ને એ બધું જોવાનું આશીષ.
ઓકે, હાલો હાલો નીકળી.
હાલો નીકળી, હાલ કાઢ.
હા, તો વાતાવરણ સારું હો.
વાતાવરણ સરસ છે, વાદળ છાયું સરસ છે.
વાતાવરણ સારું હે, વાદળ છાયું.
Thank you.
Thank you.
Thank you.
Finally જો લીંબડી પહોંચી ગયા છીએ અને બધાને લાગી હતી ભૂખ, તો મેં તો હાલો બધા હવે જમી લઈ. તો જો જમવાનું આવી ગયું છે અને બધા જમવા બેઠા છે. આશીષને કામ છે તો એ છે ને લેપટોપ લઈને બેઠા છે. એનું કામ અત્યારે એટલું અર્જન્ટ છે ને કે એ કહેશે જમવું અત્યારે નથી, પણ મારે એ થોડુંક 10 મિનિટનું જ કામ છે, પણ એ કામ કરવું પડે એમ હે. તો જો એ તો અત્યારે એને કામ કરે છે.
ખબર નહીં, આમ નીચે અહીંયા લેપટોપ રાખ્યું હોય, અહીંયા કામ કરે છે. અમે બધા જો હવે જમી લઈ અને આરસી રમે છે ને બધું હાઈલા કરે છે એમને. જો જમવામાં શું શું છે એ કહું, બટેકાનું શાક છે, રોટલી, દાળ ભાત, છાશ છે ને પાપડ છે, બે એક્સ્ટ્રા છાશ છે. આરસીવ છે સામે. હા હા હા, તને આ તારું નામ લીધું હો, મેં લીધું. અને જો મમ્મી જમે છે. લાગી હતી ને ભૂખ મમ્મી?
ભૂખ તો લાગે જ ને,
મમ્મી પણ આપણે સવારે નાસ્તો જો કે કર્યો તો આપણે ખમણ ને એવું બધું, પણ એમ મજા ન આવે એમ જેવી જોઈએ એવી.
ખાવા જેવી મજા ન આવે.
હા હા હા, આ તારું આ આરસીવ બોલાવે છે જો તમને બધાયને. આરસીવ અમે કે હું બોલતો થાય છે હવે, એટલે બોલવાય નહીં દે કા વચ્ચે. હા હાલે, આ દઈ દ્યો પપ્પા એને,
એ હાટું
એટલે હવે રમશે. એટલે ઘા ન કરતો, નકર નહીં આપું બીજી વાર. એક વાર ખબર હે ને મમ્મી, આપણે ખોડિયારમાં અહીંયા ગયા ત્યારે ડીસુનો ને વાટકાનો ઘા માંડો કરવા,
એવું બધું ઢોરી પોળીને ઢગલા
ઢોરી બોરી ઢગલા કરી નાખ્યા. આજ સવારે નતો ઓલો ચા ઢોરીને બેઠો, ચાની કપલી પડી હતી.
જરાક કરવું જોઈએ તો પૂરું.
હા, સેજ અમથું આમ મમ્મી હજી બિચારા આમ તેડવા ગયા ને સેજ અમથું આમ થયું ને ત્યારે ચા ઉડાડી દીધો, ક્યાંય ચા ગયો આખો. અને આવું હાયલા કરે છે છોકરા હોય ને એટલે. અને છાસના ગ્લાસ ને એવું બધું બધી વસ્તુ જો અમે એને આમ સાઈડમાં રાખી અને એને છે ને એ ટેબલ ઉપર બેસાડી દે એટલે એ રહીમાં કરે, એટલે વાંધો ન આવે. પહોંચી જઈશું. ટાઈમિંગ તો લીધો છે સમથિંગ, જો ટ્રાફિક બ્રાફિક હોય કદાચ તો 7 વાગી જશે. સવારના નીકળ્યા હી, આપણે ક્યાંય સ્ટોપ નથી લેવાનો, ડાયરેક્ટ આપણે પહોંચી જવું એટલે. નકર જો મોરબી વહી ગયા હોત ને તો મોરબી જ જવાનો પ્લાન હતો, અચાનક કેન્સલ કર્યું, કામ બહુ બધા છે હવે અને પછી મેળે નથી. અને પાછું હમણાં એને થોડોક ટાઈમ પછી જવાનું છે એટલે, નકર તો આપણે હાલો વહી જાત એમ, બે એક દિવસ મોરબીમાં એન્જોય કરી લે, પાછા આવીશું મોરબી. અને મોરબીવાળા ઘણા એના ફોન મેસેજ ને આવી ગયા કે અમે તો રાહ જોતા હતા ને તમે આવું કર્યું એમ. મેં ફોન કરીને કીધું ને કે અમે નથી આવવાના, મારા નણંદ ને એ બધા એના, તો એ કે અમે તો રાહ જોઈને બેઠા, તમે તો કાંઈ નહીં પછી આવશું. હા, થઈ ગયું આશીષ?
હા, થોડુંક જ બાકી થઈ જાય છે, 5-10 મિનિટ.
કેટલી વાર લાગે? 10 મિનિટ.
અરે આમ રાખવું પડે, ઓલો મારે લેપટોપ ખેંચા ખેંચ કરે.
કાંઈ લઈ લ્યો આશીષ, જ્યાં મૂકી દ્યો.
તોય કે છે.
હાલો જો અહીંયા તો દાળ ભાત ખવાય છે હવે મમ્મીને.
હા, મારું થઈ જાય એટલે પછી તમારો વારો આવે,
હા, કાંઈ વાંધો ના, હાલો એમ કરતા કરતા ખાઈ લે બધા આમ.
બધાય ખાઈ.
જો કેટલું અંધારું, એટલું કાળું કાળું બધે લાગે છે ને જો છાંટાઈ ચાલુ થઈ ગયા છે. જોઈએ આપણને વરસાદ કેટલો નડે હે આશીષ?
નહીં, નક્કી નહીં, આવવાનું ચાલુ થાય તો ક્યાં સુધી આવશે, કેમ કે બહુ જબરદસ્ત
હા, પણ આશીષ આ બાજુ જો, આ બાજુ તો જબરું છે, પાછળ એટલું અંધારેલું હતું ને અહીંયા તો કઈ વાંધો નથી આવ્યો.
ચાલુ થઈ ગયો. લે આ હે
ઓહો ઓહો ઓહો, ઝરમર ઝરમર વરસાદ વરસે.
ઝરમર ઝરમર વરસાદ એટલો આવશે ને કઈ દેખાય છે ને આગળનું, એટલે લાઈટ બાઈટ કરવી પડી.
લાગે પણ શું કરીએ હવે?
કાંઈ ન થાય, થોડોક નડશે.
હા, કાંઈ વાંધો ના, આપણે નિરાંતે જવાનું હોય. એટલો જોરદાર વરસાદ આવ્યો ને અત્યારે થોડોક ધીમો પડ્યો એમ કયો, નકર તો આગળની ગાડી જ ન દેખાય, ખાલી લાઈટ જ દેખાય. હા સીસ, બહુ જોરદાર આવે હો.
હા, આવ્યો.
ઓહો ઓહો હો, ધીમે હાંકજો તમે.
ધીમે ક્યાં, આપણી ગાડી હે એકદમ ધીમી હાલે. વચ્ચે તો હું વરસાદ પડ્યો 10થી 15 મિનિટ માટે ને ગાડી સાઈડ ઉપર ઊભી રાખવી પડી, એટલો ખરાબ વરસાદ આવતો હતો. બધાય ટોટલી જેટલી પણ ગાડી નીકળતી ને બધાય સાઈડ ઉપર કરી નાખી, કેમ કે હાવ એટલે હાવ વિઝિબિલિટી ઝીરો થઈ ગઈ હતી. હજી હે ને અહીંયા અંધારું હે તો એ તો હોલ્ડ લીધો અત્યારે, એ ભાગી ગઈ ખુશી, તને જઈને મીંદડાય ભાગી જાય.
એવું ન હોય, તમને જોઈને ભાગી જાય ને એમ બી ગઈ એટલે વહી ગઈ ત્યાંથી.
હાલ કંઈક નાસ્તો કરશી
મને જોઈને મીંદડા ભાગી જાય એટલે.
મમ્મી.
બધાની કોમેન્ટ તો વાંચો, બધા કેટલું મને કહે.
હા, બધાની સરસ સરસ કોમેન્ટો હતી કે ખુશીને સારું એ અજાયણું નથી લાગતું કે ગામ જાય છે તો ગામ બધાયના ઘરે રસોઈ કરવા બેસી જાય છે. તો thank you. ખુશીને અજાયણું ન લાગે, ખુશી એને બધા એને ભરી જાય. એ એક વસ્તુ મારા હગાવાળાને કોઈ જે પણ મળશે ને એ બધાય કહેશે ખુશીને કોઈ પણ હવે જા જા, મને કદર હે,
તમને ક્યાં કદર જ છે? કદર નથી તમને, મારી કદર નથી એટલે તમે બોલ્યા.
જા જા. હાલો નાસ્તો કરી લઈ. મમ્મીને ચા કારમાં આપી દીધી, કીધું તમારે ચા પીવી તો ખુશીને કંઈક ખાવું હોય તો ખુશી કંઈક નાસ્તો કરી લઈએ. અત્યારે પોઈચા ને જો બધો સામાન ચડાવી દીધો ને સૌથી પહેલા એને નાઇટ ડ્રેસ પહેર્યો ખુશી. એ કહે છે, ખુશી કહે છે આ કપડામાં કંટાળી ગઈ ટ્રાવેલિંગ કરી કરીને, કંટાળો.
કંટાળો આવે એમાં. મેં બરોબર છે ને જીન્સ પહેરી,
ખુલતા કપડા હોય ને એકદમ જીન્સ પહેર્યું એટલે ખુશીને તો હાવ ન મજા આવી.
પહેરાતા તો પહેરાઈ ગયું, પણ પછી એમ થયું કે કોટ સેટ.
બધા આવીને હું જો બધા પોતપોતાના પગ જો કેટલા હોય જાય, થોડા થોડા એમ લાગે કેમ કે આખો દિવસ બેઠા હોય ને.
એમાં એવું હોય કે સતત એમને આપણે જો કે અમે કેટલા બધા હોલ્ડ કર્યા હતા, જો જમવાનો, નાસ્તાનો, પછી આઈસ્ક્રીમ ખાધી હતી એ હોલ્ડ કર્યો હતો, ઘણા બધા હોલ્ડ કર્યા હતા.
પછી વચ્ચે એમ તો હોલ્ડ લીધો તો પછી વચ્ચે હજી એક હોલ્ડ ના. આજે તો કાંઈ ટ્રાફિક થયું. અમે અમારું દર વખતનું ફિક્સ છે કે અમે જ્યારે રિટર્ન થાય ને ત્યારે અમને ટ્રાફિક નડે.
ટ્રાફિક તો ઠીક હે, પણ આજે અમે જે રસ્તે આવ્યા હતા ને એ રસ્તે એટલા એક્સિડન્ટ થયા ને ખરેખર મને તો મારો આ આવવાની જર્ની છે ને બેડ જર્ની રહી ખરેખર, કારણ કે જોઈને આપણને એમ થાય કે ઓહો એમ અમે.
અમે આજે કાંઈ એક્સિડન્ટ જોયું ને બહુ ખરાબ જર્ની. ઓહો, કેટલા એક્સિડન્ટ ખબર? અરાઉન્ડ 8-9 એક્સિડન્ટ જોયા, 9 એક્સિડન્ટ જોયા અમે.
હા, એટલા એક્સિડન્ટ થયા બોલો. હા, એટલા હશે જ.
બહુ ખરેખર આમ આજે હે ને આમ મગજમાં એ જ ભમતું હતું, પહોંચી જાય આમ હે એવું ખરેખર એવું જોઈને એટલે એવું બધા વિચાર આ બહુ બધા
મને એવું હતું ખરેખર બહુ બધા એક્સિડન્ટ જોયા હતા. એક ભાઈને તો બિચારાને કેટલું લાગ્યું હતું. મેં ગાડી સાઈડ કરે, મેં આશીષ સાઈડ તો કરો, મેં કીધું કમસે કમ.
એક
ત્યાં પછી એમ્બ્યુલન્સ ને બધું આવી ગયું, લઈ ગયા એમને. ખરેખર
પછી હજી એક અહીંયા આપણે છેલ્લે છેલ્લે ટ્રક વાળાનું કેવું એક્સિડન્ટ થયું હતું,
ટ્રક વાળા
બહુ એક્સિડન્ટ થતા હતા હે પપ્પા.
ટ્રક વાળાનું. હે બાબા, હે
આખી ટ્રક નું મોઢું ચીવાઈ ગયું હતું.
હા, એ એક ટ્રક આખો કેવું ચીબાઈ ગયો હતો બહુ.
પણ હવે હું એમાં શું હે ખબર હે કે એક જ અમે ગમે એટલી લાંબી જર્નીમાં જાય કે ગમે એ જાય, અમે ભલે રાતે મોડું થાય છે ને તો હાલશે, બધુંય અમારે એક્સેપ્ટ છે, પણ હે ને અમે હે ને એટલી સ્પીડમાં કોઈ દિવસ ગાડી ન ચલાવી, અમારી લિમિટ જ હોય, કોઈ દી અમે રોંગ સાઈડમાં ન ચલાવી, કે બધુંય અમારું ઓલું જ હોય, ફિક્સ જ હોય.
હા, એમાં હું મારી ટેવ તો બહુ ઓલી કે મારે કોક વાર હું આગળ વહી જાઉં તો રોંગ સાઈડમાં ઘણા એવું કે થોડુંક એ રોંગ સાઈડમાં હું 100 મીટર વહી જાઉં, હું 2 કિલોમીટર ફરવા જાઉં પણ રોંગ સાઈડમાં હું ન જાઉં.
અમે તો નથી ચલાવતા,
મને તો હાવ નથી ગમતું.
બરોબર, અમે નથી જતા.
એ કેમ કે ભૂલથી ભૂલ થઈ જાય
આ આપણે છેલ્લે ખટારા બે જોયા ઈ તો કેવા
કે
હા,
હે.
હા, એવા કેટલા જોયા આજે તો બહુ ખરેખર આમ
આ ઈ બે ખટારા જોઈને તો આમ
આજે થોડુંક હતું
આજે તો એમ એમ લાગ્યું.
થઈ ગયું.
વધારે, પણ કાંઈ નહીં, બીજું શું થાય, આ
તઈ
એમ કેમ પહોંચી ગયા.
તો થયા કરે એવું. અને
હા
એ ધીમે
આપણે જોયું હોય ને એટલે આપણને વધારે લાગે, બાકી દિવસમાં કેટલા બધા થતા હશે એક્સિડન્ટ એવા, પણ આપણે શું આપણી નજરે જોઈને એટલે આપણને વધારે લાગે.
હા, એટલે વધારે એમ લાગે ને. જો આલે હે કાઈ, આલે હે કાઈ
આ કોણ આવ્યું?
આમ જોઈ લે,
રખડેલ
આ ચોટી વાગી હતી ફઈએ.
આમ જોઈ લે,
હે ફઈ,
આવીને રખડવા વહી ગયો.
આમ જોઈ લે.
બેગ ઉપર બેસીને આવ્યો તું.
કેવો રખડે, છેલ્લે છેલ્લે તો ખારો થઈ ગયો તો કાકુસી.
એ છેલ્લે છેલ્લે તો એવો તોફાન કરે.
એને પણ બહાર નીકળવું તું રમવા.
એ મમ્મી
અત્યારે ખુશ થઈ ગયો ને બધાને જોઈ.
એ
હવે
આમ જોતો
બધાય જોવે અને જરાક તડકો આવે ને તો
ખારો થાય,
જરાક તડકો આવે કરે. બોલ, મેં કીધું
ટ્રાફિક એટલું,
એને આરસીવ નું કેવું ખબર છે,
આપણો
ટ્રાફિક એટલું પાછું.
તમે એક્સપ્રેસ હાઈવે ઉપર ને એમ જાતા હોય ને તો એને મજા આવે, કારણ કે એકદમ સીધું. હવે બીજા હાઈવે ને એમાં જાતા હોય નેશનલ કે એમાં, તો થોડાક ઓલા
તારી
ખડબચડા
ખરબચડા હોય ને તે રાયડું નાખે. એટલે આશીષ કે હા રોડ બનાવવા દીધો હે હો, મેં આશીષ એમ કેતા.
આશીષ કે મગન બાપાને કીધું રોડ બનાવે.
એવું છે, તરત કરે જરાક તડકો આવે ને તો કઈ
એને એમ થાય છે કે મારી વાતો કરે છે.
જો ઘરે આવતા હતા રસ્તામાંથી પાઉંભાજી લઈ આવ્યા હતા કાઢે,
પાવભાજી ખાઈ લેવાની હે, છાશ લઈ આવ્યા હે.
આજ તો સાસ તો આજ તો રોજ હોય ને જમાવેલી.
છાસ પાઉંભાજી બધું લઈ આવી.
હા, એ તો બધી વસ્તુ હે, કચુંબર બધું.
હા, આજ તો રેડીમેડ બધું હો.
તો રેડીમેડ જ હોય ને કેવા હમણાં તો રેડીમેડ જ હોય.
આજ નહીં, હમણાંથી રેડીમેડ જ હોય.
આપણે બહાર ગયા હતા એટલે, નકર તો આપણે ઘરે રસોઈ બનાવી જ.
હા,
કાંઈ વાંધો નહીં, તો ભાઈ આટલા કેટલા વાગ્યા એ તો જોવો.
હા,
વાગી ગયા 10 વાગવાના અત્યારે.
તો પછી
ના ભાઈ, અત્યારે કોણ
એટલે હા,
મેં આશીષને કીધું હે ને કાંઈ પાઉંભાજી લઈને જ આવી હે, કાંઈ કરવાનું થતું
રસોઈ?
કોઈને હેરાન કરવા નથી.
થાકી જાય પછી કામ કરે.
હા હા,
ના ભાઈ,
હવે આવીને પાછા રસોઈ કરી કેટલી વાર લાગે,
ના ના, એવા ધંધા કરવાના જ નહીં.
અને ખુશી આવ્યા તો આપણા ઘરમાં શાકે ન હોય કાંઈ, તો પછી શાક એની કરતા ભાજી લઈને ખાય.
કાંઈ ન હોય. અને બટેકા ખાઈને તો હું કંટાળી.
જ્યાં જઈને કાઠિયાવાડી હોટલમાં અહીંયા બટેકા પેલા હોય, છેલ્લે ચીઝ લીલી ડુંગળી હતી, બાકી કાંઈ નહોતું. હાલો બધા પાવભાજી ખાજો. પેલા ખાઈ લઈને પછી પ્લેટફોર્મની બધું સાફ કરશું ને થોડા કચરા પોતાની કરાવશું.
હા,
અમારા જોશના માસી તો હુઈ ગયા છે, નકર તો ફોન કરે છે, નકર ઈ કરી જાય, બધુંય કરી જાય.
તો ઉઈ જાય, ઉઈ જાય. હવે તારા તો ઉઈ ગયા હોય ને બાપા.
તો મેં કીધું થોડા કચરા પોતાની તો કરવું જશે, નકર રાતે નીંદર નહીં આવે. રૂમે સાફ કરી નાખું, પછી તમને મળી હવે.
ઘરે આવીને તરત જ ખાઈને હુઈ ગયા હતા. નીંદર એવી ચડી ગઈ, વ્લોગ એડિટ કરવાનો રહી ગયો તો ને બધું કરવાનું રહી ગયું, એન્ડ કરવાનો રહી ગયો. અત્યારે વ્લોગને એન્ડ કરે, સવારમાં ઉઠ્યો ને તરત ખબર પડી વ્લોગ હે ને એન્ડ કરવાનો રહી ગયો. તો ચાલો મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ.